નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે BR ચોપરાની મહાભારતમાં કર્ણની ભૂમિકા ભજવનારા અભિનેતા પંકજ ધીર હવે રહ્યા નથી. તેમના નિધનથી સમગ્ર ઉદ્યોગમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. અભિનેતા રાજા મુરાદે તેમના નિધનની જાહેરાત કરી હતી. તેમણે જણાવ્યું કે પંકજ ઘણા દિવસોથી સારવાર લઈ રહ્યા હતા, કારણ કે કેન્સર તેમના શરીરના અનેક ભાગોમાં ફેલાઈ ગયું હતું. પંકજનો પરિવાર તેમના નિધનથી ખૂબ જ દુઃખી અને આઘાતમાં છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પંકજનો પુત્ર અને પુત્રવધુ પણ ઉદ્યોગમાં સક્રિય છે. પંકજ ધીરની પત્નીનું નામ અનિતા ધીર છે, જે કોસ્ચ્યુમ ડિઝાઇનર છે. પંકજના ભાઈનું નામ સતલુજ ધીર છે, જે એક ફિલ્મ નિર્માતા છે, જે કે પે કાને મેરા સુહાગ જેવી ફિલ્મો માટે જાણીતા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.